ખેડાના ભાજપના સાંસદ દેવુસિંહ બ્રાહ્મણ સમાજ સામે આપેલા એક નિવેદનનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં તેઓ ગીતા અને વેદ સહિત કાર્ય કર્મકાંડની વાતો કરી બીજી દિશામાં લઈ જવાયા છે તેવું કહી રહ્યા છે. તેમના નિવેદન સામે બ્રહ્મ સમાજ રોષે ભરાયો હતો. બ્રહ્મ સમાજે દેવુસિંહ ચૌહાણને માફી માંગે નહીં તો ફરિયાદ કરાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે બાદ દેવુસિંહ ચૌહાણે એક વિડીયો મારફતે ખુલાસો કર્યો હતો. બ્રહ્મ સમાજે ભાજપના સાંસદ દેવુસિંહ ચૌહાણ માફી માંગે નહીં તો ફરિયાદ કરાશે તેવી ચીમકી ઉચ્ચારતા દેવુસિંહ ચૌહાણે એક વિડીયો મારફતે ખુલાસા કરતા કહ્યું હતું કે કાર્યક્રમમાં લોકોને સમજણ આપવા માટે બોલ્યો હતો. અલ્પજ્ઞાન દ્વારા વેદ અને શાસ્ત્રની ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે. મનગઢંત અર્થઘટન કરીને કેટલાક સ્વાર્થી લોકો સાધી રહ્યા છે. સનાતન ધર્મને નુકસાન ના થાય તેવા મારા પ્રયાસો છે. લોકોને સાચા અર્થમાં જ્ઞાન મળે તેવા પ્રયાસો કરવા જોઈએ. હું સમાજના તમામ વર્ગનો આદર કરું છું.
અને હું મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે, મારા મને શબ્દો નથી મળતા, પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બાર હજાર ધામમાં આપણે જોઈ શક્યા છે. આ શ્રદ્ધાની શક્તિના કારણે થયું છે, કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી. હું છાતી ઠોકીને કહું છું.
સૌને નમસ્કાર. તાજેતરમાં એક સમાજ જીવનના એક શ્રદ્ધાના કેન્દ્ર ઉપર મારી મુલાકાત દરમિયાન જે સરળતાથી એ શ્રદ્ધાના કેન્દ્ર ઉપર સામાન્ય માણસને સમજણ આપવામાં આવતી, ત્યારે મેં એ દિશામાં મારા ઉદ્ગાર એ હતા કે ક્યારેક આપણા આસ્થાના કેન્દ્ર, આપણી આસ્થાના ગ્રંથો, વેદ, પુરાણો, ગીતા આવા મહાન ગ્રંથોનું અલ્પજ્ઞાન દ્વારા મનગઢંત અર્થઘટન કરીને ક્યાંક સ્વાર્થ હેતુ સાધવાવાળા લોકો હોય છે, ત્યારે આપણી સનાતન ધર્મની પરંપરાને નુકસાન ના થાય હેતુથી યોગ્ય જગ્યાએ માર્ગદર્શન મળે અને જીવન દર્શન માટે આપણને સાચ અર્થમાં જ્ઞાન મળે એ માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. વર્ષોથી મારા ઘરે સંતો મહંતો આવે અને એ લોકોના આશીર્વાદના કારણે આપે પણ સમાજ જીવનમાં આટલા વર્ષ દરમિયાન મારું વાણી, વર્તન અને વ્યવહારનો પણ અનુભવ કર્યો છે. ત્યારે હું આપની સમક્ષ એ જ લાગણી પ્રગટ કરું છું કે હું સમાજના તમામ વર્ગનો આદર કરું છું, સમાજના સૌનો આદર કરું છું, ત્યારે એનો યોગ્ય અર્થઘટન કરી અને સમાજ જીવન સુધી સાચી વાત પહોંચે એ માટે હું નાનકડો ખુલાસો કરવા આપની સમક્ષ પ્રગટ થયો છું. આપ સૌનો આભાર.
સાંસદ દેવુસિંહ ચૌહાણે કાર્યક્રમમાં ગીતા અને વેદ સહિતની કર્મકાંડની વાતો કરી બીજી દિશામાં લઈ જવાય છે તેવું નિવેદન આપ્યું હતું. આમ કહીને તેમણે આડકતરી રીતે બ્રહ્મ સમાજ સામે ટાર્ગેટ કર્યો હતો. ત્યારે બ્રહ્મ સમાજ સમાજના આગેવાનો હેમાંગ રાવલ અને અશ્વિન ત્રિવેદી તેમને માફી માંગતા કહ્યું હતું કે તેઓ સનાતન ધર્મના નામે ચૂંટાયા છે. તેમણે હિન્દુઓના મત લઈને ખોટા વાણી વિલાસ કર્યો છે, જેથી આ નિવેદન ચલાવવામાં નહીં લેવાય. તેમણે માફી માંગવી પડશે, નહીં તો ફરિયાદ કરાશે. બ્રહ્મ સમાજ રોષે ભરાયા બાદ દેવુસિંહે એક વિડીયો મારફતે ખુલાસો કર્યો હતો. Bureau report, Hind T V news, Surat.